કાળઝાળ ગરમીમાં પક્ષીઓને પીવાના પાણી માટે ભટકવું ન પડે તે માટે હિંમતનગરમાં સ્માઇલ ગ્રુપ દ્વારા પક્ષીઓના પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું છે. આ સાથે માળાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. છેલ્લા ઘણા દિવસોથી ગરમીનો પારો સતત વધી રહ્યો છે, ત્યારે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરના મહાવીરનગર ચાર રસ્તા પાસે સ્માઇલ ફાઉન્ડેશન દ્વારા પક્ષીઓ માટે પાણીના કુંડાઓનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. જોકે હાલ ગરમીની ઋતુમાં પાણીની ખાસ જરૂરિયાત છે. પક્ષીઓને પીવા માટે પાણીની સમસ્યાઓ સર્જાય છે, જેને લઈ સેવાકીય સંસ્થા દ્વારા ગરમીની સિઝનમાં પીવા માટે પાણીના કુંડાઓ દરેક લોકો પોતાના ઘરે પક્ષીઓને મળી રહે તેના માટે વિતરણ કરાયું હતું. જોકે સ્માઇલ ફાઉન્ડેશન દ્વારા દર રવિવારે વિવિધ કેમ્પ પણ યોજાય છે, સાથે વિવિધ પ્રકારની સેવાકીય કાર્યો કરવામાં આવે છે. 300 જેટલા માળા સહિત 1000 જેટલા પાણીના કુંડાનું આજે વિતરણ કરવામાં આવ્યું હતું.
સ્માઇલ ફાઉન્ડેશન સંસ્થા વતી દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે પક્ષીઓ માટે પાણીના કુંડા અને માળા અને પ્રાણીઓ માટે ચાટનું રાહત દરે વિતરણ કરવાનું આયોજન કરેલું છે, જે પક્ષીઓ અને આ ગરમીના કારણે પાણી અને પાણી મળી રહે એટલા માટે સેવાકીય પ્રવૃત્તિઓ અમે કરીએ છીએ. બીજી પણ દર રવિવારે જમવાનું, પછી ચંપલ, કપડાં, પછી વિધવા બહેનો માટે રાશન કીટો, આ સંસ્થા વતી અમે સેવાકીય પ્રવૃત્તિઓ કરીએ છીએ. અને આ વર્ષે પણ અમે આ પાણીના કુંડોનો આ કેમ્પ કરેલો છે. 1000 પાણીના કુંડા છે, પછી 300 માળા અને 200 પ્રાણીઓ માટેની ચાટ રાખેલી. સ્માઇલ ફાઉન્ડેશન સંસ્થા છે હિંમતનગર આપણે, Maganbhai Rabari.
Bureau report, S24 news, Himmatnagar.